કેમ છો મિત્રો? આશા કરું કે બધા મજામાં હશો. આજે આપને કેમ્બેલ રિવર ખાતે ફાર્મર માર્કેટ્સની મુલાકાત લઈશું. ફાર્મર માર્કેટ્સ A B C Association of Farmer Markets દ્વારા ચલાવવામાં આવતું ખેડૂતો માટેનું એક પ્લેટફોર્મ છે. આ માર્કેટનો વિડીયો તમે આગળ જોતા જશો તો તમને જુદા જુદા સ્ટોલ જોવા મળશે. આ સ્ટોલ એ લોકલ ફાર્મર્સ તેમજ જે નવી કેટલીક રચનાત્મક વસ્તુઓ ઘરે ગૃહ ઉદ્યોગ તરીકે બનાવે છે તેઓના સ્ટોલ આવેલા છે. આ માર્કેટ સ્પિરિટ સ્ક્વેર લોકેશન પર કેમ્બેલ રિવર ડાઉનટાઉનમાં આવેલ છે. દર વર્ષે ઉનાળાની ઋતુમાં દર રવિવારે આ માર્કેટ દસથી બેના સમયગાળામાં મે મહિનાથી સપ્ટેમ્બર મહિના સુધી ભરાતું હોય છે. આ માર્કેટમાં ઘરે બનાવેલી વસ્તુઓ, કલાત્મક નમૂના, તાજા ઓર્ગેનિક શાકભાજી અને ફળો તેમજ અન્ય રચનાત્મક વસ્તુઓ મળે છે. આ માર્કેટમાં લાઈવ મ્યુઝિક પણ માણવા મળશે તેમજ ખાવાના શોખીનો માટે ગરમ તાજા ખાવાનું પણ મળે છે. આ માર્કેટને વિડીયો જોતાં તમને એવું લાગે કે આ નાનું ગુજરી માર્કેટ હશે. નહીં મિત્રો, આ માર્કેટ લોકલ ઇકોનોમીમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. બીસી એસોસિએશન ઓફ ફાર્મર માર્કેટ્સના ડાયરેક્ટર દ્વારા જણાવ્યું છે કે ગયા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં આ માર્કેટથી જે લોકલ ટુરિઝમ અને નાના ધંધાદારીઓને જે રોજગાર પૂરો પાડ્યો તેમાં લોકલ ઇકોનોમી ઉપર બે પોઈન્ટ ઓગણીસ મિલિયન ડોલરનો ઉમેરો થયેલો છે. બે હજાર ત્રેવીસમાં આ માર્કેટની ઓગણપચાસ હજાર વાર મુલાકાત નોંધાયેલી છે. આ જોતાં આ ડાયરેક્ટરશ્રીએના જણાવ્યા મુજબ આવા લોકલ માર્કેટથી લોકલ ટુરિઝમ અને નાના ધંધાદારીઓ માટે ખૂબ અસરકારક સાબિત થાય છે.
વધુ આંકડાકીય માહિતી માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં
તેમજ લોકલ તેની માહિતી પૂરી પાડવામાં આવી છે, જેનો અભ્યાસ તમે કરશો તો તમને લાગશે કે આ નાનું માર્કેટ લોકલ ઇકોનોમીમાં કેટલો ખૂબ મહત્ત્વનો મોટો ભાગ ભજવે છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોશો અને લાઈક કરી તેને શેર કરજો અને અમારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અમને પ્રોત્સાહિત કરશો. તો હવે મળીશું આગળના નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.